હેલો ફ્રેન્ડ્સ, હું છું પ્રેમિલા. પ્રેમિલા કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવી રહ્યા છીએ વેજીટેબલ સેન્ડવિચની રેસિપી, જે એકદમ ટેસ્ટી અને ખાવામાં ખૂબ જ સરસ એવી લાગશે. તો સૌથી પહેલાં આપણે ગેસ ઉપર એક પેન ચડાવી લેશું અને એક પાવલી જેટલું તેલ એડ કરી લેશું. એક ટીસ્પૂન જીરું એડ કરી લેશું. એક ટીસ્પૂન હિંગ એડ કરી લેશું. જો તમને મારા વિડીયો ગમતા હોય તો લાઈક કરજો અને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો કરી લેજો આવા જ નવા વિડીયો જોવા માટે. ગ્રીન ચટણી આપણે એડ કરી લેશું. ગ્રીન ચટણી મેં લીલા ધાણા અને મરચાંમાંથી બનાવી છે. અને બાફેલા બટેકા એડ કરી લેશું, જે મેશ કરીને મેં પહેલાંથી જ રાખી લીધા છે. બંને વસ્તુ આપણે મિક્સ કરી લેશું. ચટણી અને બટેકાનો ફ્લેવર બહુ જ સરસ એવો લાગશે. આ રીતે ચોક્કસથી તમે મસાલો બનાવજો, બહુ જ મસ્ત લાગશે. તો બરાબર મિક્સ કરી લેશું. એક ટીસ્પૂન જેટલું આપણે લાલ મરચું પાવડર એડ કરી લેશું. ધાણા જીરું પાવડર અડધી ચમચી એડ કરી લેશું. એક ચૂટકી હલ્દી પાવડર એડ કરી લેશું. બધા જ મસાલાને આપણે મિક્સ કરી લેવાના છે. આ મસાલો એટલો સ્વાદિષ્ટ બને છે કે તમને ખાવાની ખૂબ જ મજા આવશે. આ મસાલાને તમે કચોરીમાં અથવા સમોસામાં પણ તમે ભરીને એડ કરી શકો છો અને સર્વ કરી શકો છો. બહુ જ સરસ એવો લાગશે. આલુ પરોઠા બનાવો તો પણ તમે આ રીતના મસાલો બનાવીને તમે બનાવી શકો છો. સ્વાદ અનુસાર નમક એડ કરી લેશું. બાફતી વખતે મેં નાખ્યું હતું પણ થોડું ઓછું લાગે છે, એટલા માટે મેં ફરીથી થોડુંક એડ કર્યું છે. તમે પણ ટેસ્ટ કરીને જ એડ કરજો. બરાબર મિક્સ કરી લેશું.
સ્ટીલનું ફ્રાય પેન છે એટલા માટે થોડું ચોંટી રહ્યું છે, કારણ કે આપણે આની અંદર તેલ થોડું ઓછું એડ કર્યું છે. આ મસાલો બનીને તૈયાર થઈ ગયો છે, સાઈડમાં મૂકી દઈશું. અહીંયા મેં બધી જ વસ્તુ તૈયાર કરીને રાખી છે, તમે જોઈ શકો છો. કેપ્સિકમ મરચાં છે, કાકડી છે, ટમેટાં છે, ડુંગળી છે અને જે અત્યારે આપણે મસાલો બનાવ્યો તે છે અને ગ્રીન ચટણી પણ છે. આટલી વસ્તુ આપણે તૈયાર કરીને રાખવાની છે. અહીંયા મેં બે બ્રેડ લીધી છે, તેની ઉપર આપણે ગ્રીન ચટણી લગાડી લઈશું આ રીતે. બાળકોને તો અક્ષર sandwich તો બહુ જ ભાવતી હોય છે, પણ આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો. શાકભાજીથી ભરપૂર છે અને આની અંદર આપણે ચીઝ પણ એડ કરવાનું છે, તો બાળકોને આ sandwich બહુ જ પસંદ આવશે. તો ગ્રીન ચટણી આપણે લગાડી લીધી છે. હવે આપણે જે બટેકાનો મસાલો બનાવ્યો છે તે આ રીતે લગાડી લેશું. બંને sandwich ઉપર આપણે બટેકાનો મસાલો લગાડી દેવાનો છે. હાથથી જ આપણે આ રીતે સરસ રીતે ફેલાવી લેશું. કોર્નરમાં પણ સરસ રીતે આપણે ફેલાવવાનો છે, જેથી બધી બાજુ બટાકાનો મસાલો આવી જાય. જો તમને મારા વિડીયો ગમતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો ગમે તો લાઈક કરજો અને તમે ક્યાંથી જોવો છો વિડીયો તેનું નામ પણ તમે કમેન્ટમાં લખજો અને તમારું નામ પણ લખજો. તો મેં એક sandwich ઉપર બટેકાનો મસાલો લગાડી દીધો છે, બીજી sandwich પર પણ આપણે લગાડી લેશું. અમારા ઘરમાં તો આ sandwich બધાને બહુ જ પસંદ આવે છે. તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો, તમને પણ બહુ પસંદ આવશે. બીજી sandwich પર આ રીતે આપણે મસાલો ફેલાવી લેશું. હાથની મદદથી જ આપણે મસાલાને ફેલાવવાનો છે, તો જ સરખી રીતના મસાલો આપણો ચોટશે. ગ્રીન ચટણી લગાડી છે એટલા માટે. તો બંને sandwich ઉપર આપણે મસાલો લગાડી લીધો છે, તમે જોઈ શકો છો. મારી બીજી પણ ચેનલ છે અને ફેસબુક પેજ પણ છે. ફેસબુક પેજ પર જરૂરથી ફોલો કરજો, તેની લિંક આપણે નીચે મૂકેલી છે. બ્લોગ ચેનલ પણ છે, ત્યાં પણ મને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ત્યાં પણ આપણે અલગ અલગ વિડીયો નાખશું. તો આપણો બટાકાનો મસાલો આપણે લગાડી દીધો છે. હવે આપણે કાકડીની સ્લાઈસ રાખી દઈશું. તમને જે શાકભાજી ના ભાવતા હોય એ તમે સ્કીપ પણ કરી શકો છો, પણ આ રીતે તમે એકવાર ચોક્કસથી બનાવજો, બહુ જ સરસ એવી લાગશે.
ટમેટાની સ્લાઇસ પણ આપણે મૂકી દઈશું. ટમેટાને પણ મેં લાંબા કટ કર્યા છે, જેથી દેખાવમાં ખૂબ જ સરસ એવા લાગે અને સેન્ડવીચમાં પણ મસ્ત લાગશે. ડુંગળીને પણ આપણે લાંબી લાંબી રાઉન્ડ રાઉન્ડ કટ કરેલી છે, તેને પણ રાખી દઈશું. બંને સાઈડ રાખી દઈશું. અહીંયા હું એકસાથે બે બે sandwich બનાવી રહી છું. તમે ચાહો તો પાંચ પાંચ sandwich એકસાથે બનાવી શકો છો. ડુંગળીની સ્લાઇસ પણ આપણે ગોઠવાઈ ગઈ છે સરસ રીતે. કેપ્સિકમ આપણે એકદમ રાઉન્ડ કટ કરેલા છે, તેને પણ એક એક રાખી લેશું. તેનો ફ્લેવર પણ બહુ જ સરસ એવો લાગતો હોય છે. હવે આપણે ઉપર ચીઝ ખમણી લેશું. વેજીટેબલ ચીઝ sandwich છે, ચોક્કસથી બનાવજો. ચીઝ તમારે તમારા સ્વાદ પ્રમાણે તમે નાખી શકો છો. બાળકોને તો બહુ જ ભાવતા હોય છે આ રીતના sandwich ચીઝવાળા. હવે આપણે બીજી એક એક બ્રેડ લેશું, તેની ઉપર આપણે ટમેટા સોસ લગાડી લેશું. એક સાઈડ ગ્રીન ચટણી આવશે અને એક સાઈડ ટમેટા સોસ આપણે લગાડી લેશું, જેથી બે ફ્લેવર થઈ જશે. તો આ રીતે આપણે ટમેટા સોસને પણ લગાડી લઈશું. સેન્ડવીચમાં તો અક્ષર સોસ જ મજા આવે છે, પણ ચાહો તો તમે ખજૂર આંબલીની ચટણી પણ તમે લગાડી શકો છો. ટમેટા સોસ તમારે સ્કીપ કરવો હોય તો તમે ખજૂર આંબલીની ચટણી પણ લગાડો. તો હવે જે બ્રેડ છે તે આપણે અંદરની સાઈડ કરી લેશું, જેથી એક સાઈડ ગ્રીન ચટણી અને એક સાઈડ સોસ લગાડેલું થઈ જશે. તો આપણી બ્રેડ સરસ રીતે તૈયાર થઈ ગઈ છે શેકવા માટે. તો અહીંયા મેં ટોસ્ટર પણ રેડી કરી લીધું છે સાફ કરીને. તેની ઉપર આપણે થોડું તેલ એડ કરશું, અથવા બટરમાં તમે બનાવવા ચાહતા હોય તો તમે બટર, ઘી તમારા પસંદમાં તમે બનાવી શકો છો. અહીંયા મેં થોડું તેલ એડ કર્યું છે. તો બંને sandwich આપણે રાખી દઈશું. એક સાથે મારે બે sandwich અહીંયા બનશે.
થોડું તેલ પણ આપણે ઉપર લગાડી દઈશું. બટરમાં અમને પસંદ નથી એટલા માટે તેલ લગાડીએ છીએ. તમે બટર પણ લગાડી શકો છો. હવે આપણે 5 મિનિટ સુધી આને શેકવાની છે અને તમે જોઈ શકો છો 5 મિનિટની અંદરમાં જ 2 જ મિનિટ આમ તો લાગે છે ટોસ્ટરમાં. તમારી જોડે ટોસ્ટર ના હોય તો તમે લોટીમાં પણ તમે શેકી શકો છો, નોનસ્ટિકમાં પણ તમે આ રીતે શેકી શકો છો. બહુ જ સરસ એવી બનશે. તો આપણે sandwich બનીને તૈયાર થઈ ગઈ છે અને ફટાફટ હું બીજી પણ મૂકી દઈશ. તો આ રીતે આપણે બીજી બનાવીને જ રાખી દેવાની છે, જેથી વારાફરતી મૂકી દેવા થાય. તો એકદમ ગરમ ગરમ છે ને આપણે પિઝા કટરથી કટ કરી લેશું. તો આ રીતે આપણે કટ કરી લેવાની છે. તો અહીંયા મેં પ્લેટમાં ગોઠવી લીધી છે. થોડો આપણે ગ્રીન ચટણી આ રીતે મૂકી દેશું, જેથી દેખાવમાં ખૂબ જ સરસ લાગશે અને ખાવાની પણ ખૂબ મજા આવશે. થોડો ટમેટા સોસ પણ આપણે આ રીતે રાખી દઈશું. એકદમ હોટલવાળાની સ્ટાઇલમાં આપણે બનાવી રહ્યા છીએ. એ લોકો પણ આ રીતે સરસ સજાવીને આપે છે આપણને. થોડું ચીઝ આપણે ઉપરથી ખમણી નાખશું. જો ફ્રેન્ડ્સ, કેટલી સરસ લાગી રહી છે ને, જોતાં જ ખાવાનું મન થઈ રહ્યું છે. તમારે પણ ખાવી છે તો 100% બનાવજો અને એકવાર જરૂરથી ટ્રાય કરજો, બહુ જ સરસ એવી બનશે. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો અને શેર કરજો. સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો કરી લેજો. બાજુમાં રહેલું બેલ આઇકનની ઘંટી પણ દબાવી લેજો, તો જ તમને નોટિફિકેશન મળશે. આવા જ નવા વિડીયો જોવા માટે સબસ્ક્રાઈબ કરવું ખૂબ જ જરૂરી છે. તમે પણ ચોક્કસથી બનાવજો, મને કમેન્ટ કરીને જણાવજો કે તમને આ વિડીયો કેવો લાગ્યો. આપણે sandwich તો બનીને તૈયાર થઈ ગઈ છે. ચાલો અમે તો જમી લઈએ, તમે ક્યારે જમો છો? Thank you for watching. Bye bye.